જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ હશો. તો આજે અમારે છે ને શ્રીફળ તોડવાનું છે, તમે જોઈજો. અને અડસક્તિ આવી ગઈ છે ને એટલે. હાલો, અમારો પ્રેમ તોડશે. જલ્દી તોય મને મોઢામાં પાણી આવે. ફે ફે.
હાર્દિકભાઈને તો કેટલી ઉતાવળ છે.
લઈ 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 લઈ, પેલા કાપવા તો દે. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. અમે તો નારિયેળ, હાલો તો શ્રીફળ તોડે છીએ.
પ્રેમભાઈ જો અમારા હાર્દિકભાઈને શ્રીફળ તોડી દે છે કા?
હા.
હાર્દિકભાઈ તમારા રાજી રાજી થઈ ગયા. કેટલું પાણી નીકળ્યું પ્રેમ?
હાલો હાલો, ગાળવાનું છે, હાલો હાલો.
હા, ગ્લાસ ભરાઈ ગયો હો.
ગાળવાનું છે, લાવો.
ઓલા ગ્લાસ વાટકામાં ગાળી નાખો. ગળણી આપો ને. હાલો, બધું નાખી દે.
એ
પાછું ગ્લાસમાં ઠલવી નાખજે. ગ્લાસમાં કસરું હોય કાઢી નાખજે.
હાલે પ્રેમ, ઘાસમાં ઠેલવી દે. એ જા.
આખો ગ્લાસ ભરાણો કા એક નાળિયેરમાં?
એક નારિયેળ હું કેટલું બધું મોટું છે, એટલે એક ગ્લાસ તો ભરાય જ ને.
અમારા હાર્દિકભાઈને શક્તિ આવી ગઈ છે તો નાળિયેરનું પાણી પીવાથી સારું વધારે. હાર્દિક, શક્તિ આવી જાય જો. પૂરું થઈ જાય હે?
ન પૂરું થાય તો હું આની આપી દે, એનામાં થોડી શક્તિ આવે ને.
<laughs> તો એને પૂછતો મારે હેઠાળું પી એમ પૂછતો.
એનામાં થોડી શક્તિ આવે ને.
તું પૂછ.
પી.
<laughs> તને પછી મજા નથી એટલે હેઠાળું ન પીવાય ને, પછી પ્રેમને તાવ આવે તારો. બળી ખાવાની છે કે?
થોડું એમનું મફત જવા દેવાય, બલ્લી તો ખાવી જ પડે ને.
હા, કેમ લાગે પ્રેમથી નાળિયેર તૂટી જાય કે?
હાથીથી હોય એટલે ગાંડું ને કઈ ખબર જ નથી પડતું.
પ્રેમથી તૂટશે કે કેમ લાગે?
આ આમ કરીને આમ ખેહીની ત્યાંથી અહીંથી ખેહા, આમ ખેહાય ન્યા અંદર નાખે.
પ્રેમભાઈ જો અમાર નાળિયેર તોડે છે, હવે જોઈએ પ્રેમભાઈ થી તૂટે છે કે એ જોવાનું છે હવે. આમ તો બહુ મને કે મારથી આમ આમ થઈ જાય ને તેમ થઈ જાય ને વાતું કરતો હોય. હવે જોવાનું છે તૂટે છે કે એક નાળિયેર.
નાય, એમ ન હોય, જો એમ ન હોય, આ છે આમ થાય હવે.
બે થયા છે. હા, જો એને ખબર પડે.
આમ ભીડ નહીં એટલે તો તોડ્યા છે.
પ્રેમ કેટલાક પોઈ ગયા નાળિયેર તોડવામાં? પ્રેમભાઈ જો અમારે નાળિયેર તોડે છે. કેમ લાગે હાર્દિક, તૂટી જાય કે?
તૂટી ગયું. લઈ લઈ, બલ્લી દે, બલ્લી દે, બલ્લી બલ્લી દે મને, બલ્લી બલ્લી.
તૂટી ગયો. અરે જો વાઈટ કરો જો. પડી કેવી છે આપણે જોઈએ.
લાવો લાવો લાવો, બલ્લી આવી છે, બલ્લી આવી.
હા, આમાં કેવી છે દેખાડો. છે તો ખરી હો. હાર્દિકભાઈ તો જો અમારે ચાલુ થઈ ગયા છે ખાવા.
બલ્લી ખાવ, બલ્લી ખાવી કોઈ?
આપણે ઘરે નાળિયેરી છે હાર્દિક?
એટલે બધી છે 500,000.
હા, એમ એમ હતું કે નહીં તૂટે, પણ તોડી નાખ્યું હો પ્રેમે. કા હાર્દિક? પ્રેમને થોડીક દેજે હો, રાખજે. સાલુમાં ખાય છે જો, ઓલો કાઢે છે. હાર્દિકભાઈ અમારે સાલુમાં ખાતા જાય છે જો.
તો આલે મોઢું ભરાઈ દે, આમાં ખાધા જ કરીએ આખો દી. લે, બે ક્યાંથી આવી? બે ક્યાંથી આવી? તો હાલો ખાઈ જઈએ આપણે.
મમ્મીને તો દેખાના દીદી તો ખરી હો, મસ્ત છે.
એમ લાગે ને દૂધ ખાતા હોય, શક્તિ દૂધ આવી, શક્તિ.
હમ હે પ્રેમ, અમે થોડીક તુંય ખાતો જા હારવાર. હાર્દિકભાઈ તમારે જો સારું જ છે ખાવાનું.
મમ્મી માછલી આવી
એક ચમચી તુંય ખાઈ લે. હે
એમ લાગે. કોને કોને ભાવે છે લાઈક કરો.
તો કેવો લાગ્યો અમારો વ્લોગ? અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
મમ્મી દૂધ પીવું, મમ્મી દૂધ પીવું.
હા, લાઈક કરજો, શેર કરજો.
ટાટા ટાલગર ટાટા.
હા, લગન ટાટા.